ત્યાં ખુરશીઓ ખાલી હતી અને અહીંયા ટાઈગરનો ઇલાકો છે, એક ખુરશી ખાલી ન રહેવી જોઈએ સાહેબ. આજથી ખબર પડી જવી જોઈએ કે ટાઈગરના ઇલાકામાં એન્ટ્રી મુશ્કેલ છે. અને આ પહેલી વખત આપણે ક્યારે રાજકારણમાં આવ્યા નહીં ને રાજકારણનો રો આવડતું નથી, પણ જ્યારે બુચસિયાઓએ કામ ન કર્યું ને ત્યારે એમને કીધું હતું કે હવે તમારી તાકાત હોય એટલી ખેંચી લેજો, ટાઈગર જીતીને બતાવશે તમને. મિત્રો, આપણે ગરીબો માટે, વંચિતો માટે, શોષિતો માટે આ ધરતી ઉપર જન્મ લીધો છે. બૂચ મારવા વાળાઓ ચેતી જાય, આવતીકાલ એની નથી, ખેર નથી એની આવતીકાલે. સાહેબ, મને ખબર છે તમે ખૂબ પીડિત છો. આજે ગુજરાતમાં 53 લાખ ખેડૂતો ત્રણ રીતે પીડિત છે. ખેડૂતને ભાવ નથી મળતો, સિંચાઈ નથી મળતી અને ખેડૂતને વીજળી નથી મળતી. પણ તમારે કોની સરકાર જોઈએ છે, ઉદ્યોગપતિની કે ખેડૂતની? જોરથી બોલો, એમ નહીં મજા આવે. ખેડૂતની સરકાર જોઈએ છે આપણે. આ બુચસિયાઓની તાકાત નથી, પોતે ફ્રી લઈ લે પણ બીજાને આપે તો એને પેટમાં દુખે. મિત્રો, પહેલો નિર્ણય એ લેવાશે. બીજો કે ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનું દેવું ખેડૂતોનું માફ કરી દેવામાં આવશે. ખેડૂતોને સિંચાઈની જે વ્યવસ્થા નથી મળતી, ડેમો બાકી છે, વળતરના નામે કેટલાક ડેમો બાકી છે, હું બધાને ખાતરી આપું છું, 1.5 વર્ષની અંદર એક ખેતર એવું નહીં હોય કે તમારે ત્યાં સિંચાઈનું પાણી ન પહોંચ્યું હોય કે ત્રણ ઉપજ ન લઈ શકો. સાહેબ, આવી વ્યવસ્થા આપણે કરીશું. સૌથી અગત્યની વાત, પછી આપણે જોઈએ વીજળી. 12 કલાક વીજળી આપવામાં આવશે અને એ પણ દિવસે આપવામાં આવશે. આની સાથે સાથે મિત્રો, આપણે ખબર છે મગફળી નીકળે, આપણે ખબર નથી હોતી શું ભાવ મળશે.
હું આપને ખાતરી આપું છું, તમારી સરકાર આવશે. આ ભાજપની છેલ્લી દિવાળી હતી, હતી કે નહીં? આ છેલ્લી દિવાળી હતી. દિવાળીમાં એ લોકોએ ફટાકડા ફોડી લીધા, આપણી કિસ્મતો ફોડી લીધી, પણ વાંધો નહીં, આવતી દિવાળી આપણી હશે. કોઈ ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. મગફળી વાવવા જશો ને એ પહેલા તમને ખબર હશે કે મગફળીનો શું ભાવ હશે. સાહેબ, આની ગેરંટી આપીએ છીએ આપણે. મિત્રો, આજે ખૂબ મોંઘવારીથી બધા પીડાઈ રહ્યા છે, ગજબ મોંઘવારી છે. મેં આખું જોયું કે તેલનો ડબ્બો 5000 રૂપિયા પહોંચવા આવશે ભાજપના રાજમાં અને મગફળીનો ભાવ નહીં મળે. તમને ખબર છે, મગફળીનો ભાવ 1000 રૂપિયા હોય ને તો 1800 રૂપિયામાં તેલનો ડબ્બો મળવો જોઈએ. અત્યારે કેટલામાં મળે છે? 3000માં મળે છે. પણ હવે ચિંતા કરવાની જરૂર નથી, મગફળીનો પૂરો ભાવ મળશે. તેલના ડબ્બામાં વચેટિયા બૂચ મારે છે એ પણ બંધ થઈ જશે. અને સૌથી અગત્યની વાત, ખેડૂતના ખેતરમાં થાંભલો ખેડૂતને પૂછ્યા વિના કોઈના બાપની તાકાત નથી કે એન્ટ્રી કરી શકે. સાહેબ, મરજી પડે એવી રીતે લાવો છો. આ ગુજરાત ગુજરાતની જનતાનો છે. મિત્રો, આ ખેડૂતો માટે થયું, પણ મોંઘવારી મહિલાઓને નડી છે. કેટલીક મહિલાઓ ધારાસભ્ય બની, મંત્રી બની, મુખ્યમંત્રી બની, પણ મારી બધી મહિલા બહેનોનું ક્યાંય વિકાસ નથી થયો. એટલે આપણે નક્કી કર્યું છે, દરેક મહિલાના ખાતામાં આમ આદમી પાર્ટીની સરકાર આવતાની સાથે જ ખાતું ખોલાવીને રાખજો બહેનો. દરેક 18 વર્ષથી ઉપર મહિલા બહેનોના ખાતામાં મહિને 1000 1000 રૂપિયો નાખવાનો છે સાહેબ. બે મહિલા હોય, ત્રણ મહિલા હોય તો 3000 રૂપિયો પડે. તો તમે મને કહો મિત્રો કે બહેનોને હાથ લાંબો કરવો પડે? બિલકુલ ના કરવો પડે. આ ભાજપ કોંગ્રેસ વાળાને આ સૂઝ્યું નથી અત્યાર સુધી. આ સ્થિતિ માત્ર એક જ વ્યક્તિ કરી શકે, અરવિંદ કેજરીવાલજી છે. મિત્રો, અરવિંદ કેજરીવાલજીને શું જરૂર હતી રાજનીતિમાં આવવાની? પણ એમણે જોયું કે સારું શિક્ષણ નથી મળતું, સારું આરોગ્ય નથી મળતું, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. એટલે અરવિંદજીએ નક્કી કર્યું કે હવે મારે રાજનીતિમાં ઉતરવું પડશે ને ગંદકી સાવરણાથી સાફ કરી દેવી પડશે.
મિત્રો, વીજળી ફ્રી થશે, મહિલાઓને મહિને 1000 રૂપિયા મળશે. પછી ત્રીજું કામ ભ્રષ્ટાચાર મુક્ત શાસનનું કરીશું. મને ખબર છે તમારી પાસે ઘણા અધિકારીઓ નાણાં માંગતા હોય છે, કટકીઓ માંગતા હોય છે, કમિશન માંગતા હોય છે. આપણે અહીંથી ગેરંટી આપીએ છીએ, તમારી પાસે પણ હું એક મુખ્યમંત્રી નથી બનવાનો, મુખ્યમંત્રીનો શપથ આપણે સૌએ લેશું ને 6.5 કરોડ જનતા મુખ્યમંત્રીનો શપથ લેશે મિત્રો. અને એમાં તમને એક મોબાઈલ તમારી પાસે હશે, કોઈ પણ અધિકારી કર્મચારી લાંચ માંગે એનો ઓડિયો વિડીયો રેકોર્ડ કરી લેજો. બીજા દિવસનો સૂરજ ઉગે એ પેલા એ અધિકારી કે નેતા જેલમાં હશે, આની ખાતરી આપીએ છીએ મિત્રો. મિત્રો, ખૂબ લૂંટાયા છે અત્યાર સુધી, અઢળક રીતે આપણે લૂંટાયા છે, પણ હવે ચેતી જજો મિત્રો. હમણાં ભાજપ કોંગ્રેસ વાળાએ મિટિંગો કરી ઉદ્યોગપતિને સાથે રાખીને કે ગમે તેમ કરી દ્વારકા સીટ, ખંભાળિયા સીટ, આ બધી સીટ આમ આદમી હારવી જોઈએ. બોલો, હારવી જોઈએ? અને તાકાત દેખાડવાની જરૂર છે કે નથી? જોરથી બોલો. આ જમીન જમ્યા વગર આવ્યા છો કે શું? આ એમ મિત્રો, ભલે એ લોકોએ મિટિંગો કરી, એ લોકો રૂપિયા વેચવા આવશે, એક મતના 10-10 હજાર રૂપિયા આવશે. હું એમ કહું છું કે બૂચ મારીને ગયા છે ને રૂપિયા ખિસ્સામાં લઈ લેજો. કોઈએ ના નહીં પડવાની, ધીરેકથી ખિસ્સામાં નાખી લેવાનો. પણ ઈ એક વખત 1000 કે 2000 કે 5000 રૂપિયા આપશે, ઈ બૂચ મારીને ગયા છે, લઈ લેજો બુચસિયાઓ પાસેથી. પણ જ્યારે તમે અંદર બૂથમાં જાઓ મતદાન કરવા, ત્યારે 4 નંબરનો બટન હશે મારું ઝાડુનો, એ ઝાડુના બટન ઉપર દબાવી દેજો. તમે ઝાડુના બટન ઉપર દબાવી બૂથમાંથી બહાર આવશો, 2 દિવસ પછી પરિણામ આવશે, ત્યાં તો તમારી ઉપર સોનાનો સૂરજ ઉગી ગયો હશે મિત્રો. આ ખાતરી આપું છું.